અનેક સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે ઓગણીસો એકવીસથી આ સંસ્થાની શરૂઆત થઈ ત્યારથી વિવિધ સેવાઓ ગરીબ પરિવારોને દવાઓ મેડિકલ કેમ્પ એમ્બ્યુલન્સ સેવા મયતના કફન દફન સેવા આંખોના મોતીના ઓપરેશન કરાવી આપવા જેવી દરેક સેવાકીય પ્રવૃત્તિઓમાં વર્ષોથી અવિરત સેવાઓ પૂરી પાડે છે ત્યારે ફરી એકવાર ઉપલેટાના મુસ્લિમ સમાજમાં મયત માટે એક આખરી સફર વાનની સુવિધા ડોનર દ્વારા પૂરી પાડવામાં આવી હતી જેમાં બબલા ફેમિલી દ્વારા ઉપલેટા અંજુમ અને ઇસ્લામ ટ્રસ્ટને આખરી સફર વાન અર્પણ કરવામાં આવેલ છે જે વાન ઉપલેટાના દરેક મુસ્લિમ સમાજના મયત માટે ફ્રી સેવા ઉપયોગમાં લેવામાં આવનાર છે અને જેનો તમામ ખર્ચ ચંજુમ અને ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા રાહેલીલા પૂરો પાડવામાં આવશે આ તકે આજે ઉપલેટા શહેરના પંજાબી હોલ ખાતે દરેક મુસ્લિમ સમાજના અગ્રણીઓ આગેવાનો પ્રમુખ સહિતના વિવિધ હોદ્દેદારોની વિશાળ હાજરી વચ્ચે બાપુ સારકુંડલાવાળાના હસ્તે આખરી સફર વાનને મુસ્લિમ સમાજના મયત માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું રિપોર્ટર ભાવેશ ગોહિલ ઉપલેટા અંજુમન હિમાયતુલ ઇસ્લામ ટ્રસ્ટ ઉપલેટા આજ રોજ એક અવિરતપણે પોતાની સેવા ચાલુ રાખે છે તેમાં આજે મૈયત માટે આખરી સફર નામના વાહનનું ઇબતેદા કરેલ છે આ ઇબતેદા પીરે તરીક જ મુનીરબાપુ કોડીના સાવરકુંડલાવાળાના હસ્તે કરવામાં આવેલ છે અને આ તકે આ સત્તર લાખ રૂપિયાનું જે વાહન જે ડોનર દ્વારા પ્રાપ્ત થયેલ છે તેનો પણ અમે ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ આ સેવા છે જે પણ રૂપલેટાના તમામ મુસ્લિમ સમુદાયના લોકો જેમના ઘરે મયત થયું હોય તેઓ એક માત્ર ફોન કરશે તો તેમના ઘર આંગણે દસ મિનિટ પહેલાં વાહન આવી જશે અને કબ્રસ્તાનના ગેટ સુધી એ વાહન પહોંચાડી વાહન પહોંચાડી દેશે આ એક સેવા ત્રીસી છે એનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી અંજુમન હિમાયતુર ઇસ્લામ ટ્રસ્ટ છે મેડિકલ સેવા હોય એમ્બ્યુલન્સ હોય ગરીબ દર્દીઓ જેઓ દવા ખરીદી નથી શકતા તેના વિનામૂલ્યે દવા પણ આપે છે દર વર્ષે મોતિયાના પ્રિઓપમાં ઓપરેશન પણ કરાવી આપે છે અને મયતના કફન અને દફન કફન કફન અને દફન સુધીનો તમામ સામાન એકમાત્ર ફોનમાં મળી રહે એવી સુવિધા પૂરી પાડે છે એ પણ ભાવો ભાવ એનો જે ખર્ચ હોય એ ત્રણ દિવસમાં જો એના સગા સંબંધી ચૂકી દઈએ તો ઠીક છે ન ચૂકવે તો એ લાઇલા ફનમાં લખાઈ જાય છે આ સંસ્થા છે અંજુમની હિમાયતુલ ઇસ્લામ ટ્રસ્ટ એની સ્થાપના ઓગણીસો ને એકવીસમાં થઈ હતી આજે એને એકસો ચાર વર્ષ પૂરા થયા છે આ સંસ્થાના ટ્રસ્ટીઓ તમે જોઈ શકો છો મારી બાજુમાં ઉભેલા છે આ બધા એ સમા આ સંસ્થાના ટ્રસ્ટીઓ છે તેઓ ડોનરને પણ ગોતી આવે છે અને પોતાની એજ હોવા છતાં પણ આ કામ કાર્ય કરતા રહે છે અમે અલ્લાહ તલા પાસે દુઆ કરીએ છીએ હજી પણ એમની તાકાતમાં વધારો થાય અને આવા કામ ઉપલેટામાં થતા રહીએ